નમસ્કાર. બાળ ઉછેર અને બાળ વિકાસ કે બાળ મનોવિજ્ઞાન અંતર્ગત હવે આપણે જોઈશું કે બાળક જ્યારે તરુણા અવસ્થામાં હોય છે તો તેની અંદર કેવા પ્રકારની લાક્ષણિકતાઓ જોવા મળે છે. ઓકે, ચલો, તરુણા અવસ્થાની વાત કરવામાં આવીએ તો 12થી 13 વર્ષથી આ અવસ્થા ચાલુ થાય છે અને 18થી 20 વર્ષની ઉંમર સુધીની જે અવસ્થા છે તેને જ આપણે તરુણા અવસ્થા એટલે કે ટીનેજર્સ તરીકે ઓળખવામાં આવે છે. આ સમયે શું થાય છે? શારીરિક વિકાસ થાય છે, એમનું શરીરની અંદર બદલાવ થાય છે, ઊંચાઈ વધે છે, વજન વધે છે, માંસપેશીઓ વધુ મજબૂત બને છે. છોકરાઓમાં દાઢી મૂછ આવે છે અને છોકરીઓના શરીરમાં પણ ફેરફાર થવા લાગે છે. જેવી રીતના કોઈ છોડમાં અચાનક ફૂલ કે પાન ફૂટે છે તેમ કિશોર અને કિશોરીઓમાં અચાનક તમને શારીરિક બદલાવ આવતો જોવા લાગે છે, જોવા મળે છે. ત્યારબાદ છે માનસિક વિકાસ. તરુણા અવસ્થા દરમિયાન વિચાર શક્તિ, તર્ક શક્તિ અને બુદ્ધિ ઝડપી બને છે. હવે બાળકો શા માટે પ્રશ્ન પૂછે છે, જેમ કે પહેલાં જે બાળક મમ્મી કે એવું કરતું હતું એ જ બાળક હવે એવું પૂછે છે કે મારે આવું શા માટે કરવું જોઈએ? ડન. તરુણા અવસ્થા દરમિયાન સમાયોજનની મુશ્કેલી એટલે કે આ સમયે બાળકોના વિચારો અને વર્તન બદલાઈ રહ્યું છે અને ઘણીવાર તેના લીધે તેમને મિત્રો સાથે, ઘરના વડીલો સાથે મેળ બેસતો નથી અને એટલે જ આ સમયે બાળક મને કંઈ જ ખબર પડતી નથી આવા પ્રશ્નો વારંવાર બોલતું હોય છે, ઇવન શાળાની અંદર પણ. સ્વતંત્ર બનવાની ઈચ્છા થાય છે. કિશોરની જગ્યાએ અહીંયા તરુણ શબ્દ વાપરવો જોઈએ. તરુણ હવે પોતે નિર્ણય લેવા માગે છે, બરાબર. ઘરના લોકો તેના માટે નિયમો બનાવે તેવું કરવું તેને ગમતું નથી. મારે મમ્મી પપ્પાને પૂછવું નથી, હું જાતે નક્કી કરીશ, એવા વિચારો તેના મગજની અંદર આવતા થઈ જાય છે તરુણા અવસ્થા દરમિયાન. વિરોધી સ્વભાવ. આ સમયે જો તેને રોકવાનો કે તેને કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરવામાં આવે તો તે તેનો વિરોધ કરે છે. તમે હંમેશા મને કેમ રોકો છો કહીને તે ગુસ્સે થઈ જાય છે. આવી બાબત સામાન્ય વાત છે એક તરુણા અવસ્થાના બાળકની અંદર. કામ ઇન્દ્રિય અને આકર્ષણ. શરીરનો વિકાસ થયો છે, મનનો વિકાસ થયો છે, એટલે કિશોરોમાં વિજાતીય, છોકરાઓમાં છોકરીઓ પ્રત્યે અને છોકરીઓમાં છોકરાઓ પ્રત્યે આકર્ષણ થવા લાગે છે. શાળા કે ક્લાસમાં કોઈ છોકરી કે છોકરું ગમે તો તેનું દિલ ધડકતું લાગે છે. ઇન શોર્ટ, તેને જોઈને તેના અંદર એક રોમાંચનો ભાવ આવી જાય છે, કારણ કે આ સમયે તેના શરીરની અંદર બદલાવ થતો હોવાના લીધે તે વિજાતીય પાત્ર પ્રત્યે બહુ જ સ્ટ્રોંગ આકર્ષણ અનુભવતો હોય છે.
ભાવિ અંગે ચિંતા. મારે મોટા થઈને શું કરવું જોઈએ, હું કઈ રીતના પૈસા કમાઈશ, શું કરીશ, ભવિષ્યમાં શું બનીશ, ડૉક્ટર બનીશ, ટીચર બનીશ, ગાયક બનીશ, જેવી અલગ અલગ પ્રકારની કેટલીય ઈચ્છાઓ તેના મનમાં થતી હોય છે. અપરાધ ભાવ અને નિરાશા. તે પોતાની નિષ્ફળતાથી દુઃખી થાય છે, તેમજ ખુદની તુલના પોતાના મિત્રો સાથે કે અન્ય લોકો સાથે કરતો રહે છે અને તેના લીધે તે મનમાં દુઃખી થવાના લીધે તેની અંદર અપરાધ ભાવ પણ થતો હોય છે. જેમ કે એના મિત્રને વધુ માર્ક્સ આવ્યા હોય તો પોતાને ઓછા મળ્યા તેવી લાગણી તેને પ્રબળ થાય છે. રસ અને રુચિમાં ફેરફાર. 15 વર્ષની આજુબાજુ સુધી રસ સતત બદલાયા કરે છે, ત્યારબાદ ધીમે ધીમે સ્થિર થાય છે. ક્યારેક છોકરાને ક્રિકેટ રમવું ગમે છે, ક્યારેક ડ્રોઈંગ ગમે છે, ક્યારેક ડાન્સ ગમે છે, કે પછી કોઈ એક જ વિષયમાં તેનો રસ હોય તેવું બને છે. તેને એક ગુજરાતી જ ભણવું ગમે છે, બરાબર છે, કારણ કે તેની રસ અને રુચિમાં પરિવર્તન થતું રહે છે. વડીલો જેવી વ્યક્તિ બનવાની ઈચ્છા થાય છે. હવે તે ઈચ્છે છે કે લોકો તેમને ગંભીરતાથી લે અને તેમને લોકો મહત્ત્વ આપે. હવે હું નાનો નથી તેવું તેઓ કહેવા લાગે છે. એમના મમ્મી પપ્પા કે અન્ય કોઈ વ્યક્તિ જે કામ કરી રહ્યા હોય છે એ જ પ્રકારનું કામ કરવાની તેમને પણ અંદર પ્રબળ ઈચ્છા થતી હોય છે. ધાર્મિક અને આધ્યાત્મિક રસ. ઉંમરના આ તબક્કામાં તમને ધીમે ધીમે ભગવાન છે, ધર્મ છે, જીવનનો અર્થ છે તેના વિશે તે વિચારવા લાગે છે કે આ દુનિયા શું છે, તે દુનિયા કઈ રીતના બનાવી, શું ખરેખર ભગવાન છે કે નહીં, આપણે મૃત્યુ શા માટે પામીએ છીએ, બરાબર છે, મરીને ક્યાં જઈએ છીએ, આવા બધા પ્રશ્નો તેના મનમાં આવે છે. આવેગ અને સંવેગ પ્રબળ છે. ભાવનાઓ તેની ખૂબ ઝડપથી બદલાય છે. ક્યારેક અચાનક ખુશ તો બીજી જ સેકન્ડે દુઃખી થઈ જાય છે. સવારે ખુશ હોય, સાંજે દુઃખી હોય તેવું સામાન્ય બાબત છે, બરાબર. ક્લાસની અંદર પણ છોકરો અચાનક ખુશ હોય અને અચાનક તેના વિચારને વર્તન બદલાઈ જાય અને તે દુઃખી બેઠો હોય તેવું તમને જોવા મળી શકે છે. જૂથ પ્રત્યે લગાવ. એને એના મિત્રોનું જે જૂથ છે તે સૌથી વધુ મહત્વપૂર્ણ લાગે છે. એ મિત્રો જેમ કહેતા હોય છે તેમ તે કરતો હોય છે. બને ત્યાં સુધી તેઓ જે પણ કહે તેવું કરવાનો તે પ્રયાસ કરતો હોય છે. બધા મિત્રો મળીને ક્યાંક જઈ આવે છે કે કોઈક રમત રમી આવે છે કે કોઈક કારનામું કરે છે, બરોબર, આવું બધું તે કરતો હોય છે. બધા મિત્રો કોઈ ગીત સાંભળી રહ્યા હોય કે કોઈ ફિલ્મ જોઈ રહ્યા હોય તો તેને પણ આ પ્રકારની કરવાની ઈચ્છા થાય છે. આ બધી તરુણા અવસ્થાની લાક્ષણિકતાઓ છે. એક વખત રિવાઇઝ કરી લઈએ. માનસિક વિકાસ થવા લાગ્યો છે. હવે તે કંઈ પણ કરતા પહેલાં પૂછે છે કે આવું શા માટે કરવું જરૂરી છે. હવે તેના વિચારો બદલાય છે. વડીલો સાથે તેના વિચારોમાં વિરોધ થવા લાગે છે. એને કંટ્રોલ કરે કોઈ તો તે કરવું તેને ગમતું નથી. હું જાતે કરીશ તેવા ભાવ તેના મનમાં આવવા લાગે છે. કોઈ તેને રોકે તો તમે મને કાયમ ના પાડો છો કે રોકો છો એવું કહીને તે ગુસ્સે થાય છે. છોકરાઓ અને છોકરીઓ વચ્ચે પ્રબળ આકર્ષણ જોવા મળે છે. રોમાંચનો ભાવ જોવા મળે છે શરીરની અંદર પરિવર્તન થવાના લીધે.
ભવિષ્યને લઈને વિચારવા લાગી જાય છે કે મારે શું બનવું જોઈએ. તે જેવા વ્યક્તિને તેની આજુબાજુ જોવે છે તે તેના જેવો બનવાનો પ્રયાસ કરે છે. કોઈ ફિલ્મ સ્ટારને જુએ છે કે કોઈ વ્યક્તિને જુએ છે કે કોઈ આઈએએસ ઓફિસરને જુએ છે તો તેને પણ તેવું બનવાની ઈચ્છા થાય છે. પોતાની તુલના તે પોતાના મિત્રો સાથે કરે છે. એ મિત્ર જે કોઈ રમતમાં સારો છે, કોઈ ભણવામાં હોશિયાર છે કે કોઈ ચિત્ર દોરવામાં હોશિયાર છે, તો તેને પણ એવી ઈચ્છા થાય છે કે તે પણ તેમના જેવો બને અને તેના લીધે તેની અંદર અપરાધ ભાવ પણ આવતો હોય છે. ઇન્ટરેસ્ટ બદલાતા રહે છે. ક્યારેક ક્રિકેટ ગમે છે, ક્યારેક ભણવું ગમે છે, ક્યારેક રમવું ગમે છે. વડીલો અને મોટા લોકો જે જે કામ કરી રહ્યા હોય છે તે પણ એવા કામો કરી બતાવવાનો પ્રયાસ કરતો હોય છે. ભગવાન શું છે, જીવન શું છે, મૃત્યુ શું છે, આવા બધા પ્રશ્નો તેને થાય છે. તેનું મૂડ સ્વિંગ થાય છે, અચાનક ખુશ થઈ જાય છે, અચાનક દુઃખી થઈ જાય છે, નિરાશ થઈ જાય છે. પોતાના મિત્રો જે કરતા હોય છે, જે રમતો રમતા હોય છે, જ્યાં જતા હોય છે, જેવા પ્રકારના કારનામા કરતા હોય છે, ઝાડ પર ચડવું, કૂદકા મારવા, નાહવા જવું, આવા બધા કારનામામાં તે ભાગ લેતો હોય છે, કારણ કે તેના માટે મિત્રોનું જૂથ ઉંમરના આ તબક્કામાં ખૂબ જ મહત્ત્વપૂર્ણ હોય છે. તો આ હતી તરુણાવસ્થાની કેટલીક લાક્ષણિકતાઓ.